જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીટેશન વિસ્તારમાં જામનગર થી કાલાવાડ રોડ ઉપર વિજરખી ડેમ ની બાજુમાં મોગલ માતાના મંદિર પાસે જ એક જીપ કંપાસ ફોર વ્હીલ ગાડી દ્વારા બુલેટ ની પાછળ ઠોકી અને અકસ્માત કર્યાની હકીકત સૌ પ્રથમ પોલીસના ધ્યાને આવે આ જગ્યા પર સ્થળ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવતા પાછળથી વધારે જોરથી ઠોકેલાની હકીકત હોય અને સ્થળ તપાસમાં થોડું શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા તે દિશામાં તપાસ કરતા આ જીપ કંપાસના માલિક છે અક્ષય છગનભાઈ ડાંગરિયા અને મરણજના છે રવિભાઈ મારાકણાના પત્ની રિંકલ સાથે આ અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત ધ્યાને આવેલ ત્યારબાદ આ કામના ફરિયાદી છે ધીરજલાલ મહારાકણા જે મરનાર રવિભાઈના પિતા છે તેમને પણ પોતાની ફરિયાદની હકીકતમાં એવી હકીકત જણાવેલ કે આ જે આડા સંબંધની હકીકત તેમને ધ્યાન પર હોય તેમને તેમના વહુને પૂછપરછ કરતા વહુ દ્વારા તેની કેફિયત આપેલ અને વહુ દ્વારા જણાવેલ કે અક્ષય સાથે મારે લગ્ન કરવા છે ને લાંબો સમય વિતાવો છે પરંતુ મને છૂટાછેડા આપેલ ન હોય આ રિંકલ અને અક્ષય દ્વારા ગુનાહિત કાવતુર રચી અને કાલાવાડ થી પરત આવતી વખતે ગાડી ગાડીથી ઠોકર મારી જાનથી મારી નાખવાની એક પાડેલાની હકીયત સામે આવે તે લઈ એ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આ કામે બંને આરોપી અક્ષય છગનભાઈ ડાંગરિયા અને રિંકલ રવિભાઈ મકવાણા ની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ પંચ એ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે